લા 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 લા.
દિવ્યા, શું કરે છે? આવી હાલતમાં ઉછળકૂદ ના કરવાની હોય. ડૉક્ટરે શું કીધું તને?
અરે, આને ઉછળકૂદ ન કહેવાય, આને તો છે ને ડાન્સ કહેવાય. અને આપણું આવનારું બાળક છે ને પેટમાં જ ડાન્સ શીખી જશે, પછી આપણે એને છે ને ડાન્સ કોમ્પિટિશનમાં મોકલશું.
હવે મમ્મીને ખબર પડશે ને તો તારો વારો પાડી દેશે હો.
હા, એ વાત સાચી, પણ મમ્મીને જ્યાં સુધી હું બે શબ્દો ન સાંભળું ને ત્યાં સુધી મને ખાવાનું પચતું જ નથી.
એમ તો બોલાવું મમ્મીને?
હવે રેવા દ્યો ને. આ જો સામે બેગ પડીને એ તો તમે મૂકવાનું ભૂલી જ ગયા. લ્યો, હું મૂકી દઉં.
તું રહેવા દે, હું મૂકી દઉં.
તમે ક્યારેય મૂકશો? હું જ મૂકી દઉં છું.
આ કોઈનું નહીં માને.
આ બેગ તો મૂકી દીધી, પણ મને મને બહુ દુખે છે પેટમાં. વિપુલ, એ વિપુલ, વિપુલ!
આવું છું. શું થયું?
મને બહુ પેટમાં દુખે છે.
તને કીધું તું વજન નહીં ઉચક, નહીં ઉચક. ચાલ હવે દવાખાને જઈએ.
મેં એને હજાર વાર ના પાડી કે આવા કામ ન કર, ન કર, પણ માને કોણ? આ બીજી વારનું બાળક પણ મિસ થઈ ગયું.
છોડો ને મમ્મી, કદાચ કિસ્મતમાં આ જ લખ્યું હશે.
બેદરકારીને કિસ્મતનું નામ આપીને પોતાની ભૂલને છુપાવી ન શકાય. અને આ વિપુલનો છે ને એટલો જ વાંક છે, ઘરવાળીને કેમ દાબમાં રાખવીને એ તો એને આવડતું જ નથી.
મમ્મી, એમાં હું શું કરું? મેં કાલે પણ એને વજન ઉચકવા ના પાડી હતી. હું હજી કાંઈ કરું બોલું ત્યાં તો એ બેગ ઉચકીને ચાલવા માંડી.
ત્યારે જ એને બે લાફા મારી દેવાય, માને કેમ નહીં?
કેવી વાત કરો છો મમ્મી? તમે ભાઈને આવી નાજુક હાલતમાં હાથ ઉપાડવાની સલાહ આપો છો?
વિપુલ, મને લાગે છે કે વહુનું શરીર છે ને નબળું પડી ગયું છે, બાળકને જન્મ આપી શકે ને એવું હવે નથી રહ્યું. મારી વાત તું માને ને તો એને છોડી દે અને તું બીજા લગ્ન કરી લે.
બીજા લગ્ન? પણ મમ્મી, દિવ્યા નહીં માને.
એ માને કે ન માને, પણ હું એને આ ઘરમાં રાખીશ નહીં. એ મને મારા કુળનો વારસદાર ન આપે તો મારે એનું શું કામ છે? અને સાંભળ વિપુલ, મેં તારા માટે છોકરી ગોતી પણ રાખી છે, એના કરતાં સુંદર પણ છે અને હોશિયાર પણ છે.
ઠીક છે મમ્મી, તમે જેમ કહેશો ને એમ કરીશ. વાહ ભાઈ વાહ, વાહ મમ્મી વાહ. એક તો ભાભી દુઃખ મિસકેરેજને લીધે દુઃખી છે, પથારીમાં પીડા છે, અને તમે એને છોડવાની વાત કરો છો. અરે ભગવાન, ધન્ય છે તમને હો.
અરે ભોલાભાઈ, તમે?
હા ભાભી, તમે દવા લીધી કે નહીં પૂછવા આવ્યો છું.
ભોલાભાઈ, આ ઘરમાં તમે જ એક છો જે કોઈ પણ સ્વાર્થ વગર મારી ચિંતા કરો છો.
ભાભી, જે સંબંધોના પાયા છે ને સ્વાર્થથી બનેલા હોય ને એ બહુ ટકતા નથી.
સાચી વાત છે તમારી. પ્રેમ અને ભાવનાથી નહીં, પણ સંબંધો ફક્ત સ્વાર્થથી જોડાયેલા હોય છે. સ્વાર્થ પૂરો એટલે સંબંધ પૂરો.
એ જ થવા જઈ રહ્યું છે ભાભી, સ્વાર્થ પૂરો, સંબંધ પૂરો.
ભોલાભાઈ, હું કઈ સમજી નહીં.
ભાભી, મારે તમને આવા સમયે આ વાત કહેવી તો ન જોવે, પણ તમે માનસિક રીતે તૈયાર રહ્યો ને એટલે કહું છું.
વાત શું છે ભાઈ?
મમ્મી કહેતા હતા કે તમે ક્યારેય માં નહીં બની શકો, એટલે ભાઈને કહેતા હતા કે તમને છૂટાછેડા આપીને બીજા લગ્ન કરી લે.
અને વિપુલ, એમણે શું કહ્યું?
તમને તો ખબર છે ને ભાભી, ભાઈ મમ્મી કહીને એમ જ કરે છે. હું છે ને ભાઈને સમજાવવાની કોશિશ કરીશ.
હમ હમ તમે કઈ બોલતા કેમ નથી?
બોલતા તો તમે પણ નથી.
જુઓ, મને છે ને ગોળ ગોળ વાત કરવી પસંદ નથી. આપણા બંનેના પરિવાર ઈચ્છે છે કે આપણે બંને લગ્ન કરી લઈએ. મને તમે પસંદ છો.
મારા એકવાર લગ્ન થઈ ગયેલા છે અને તમે તો કુંવારા છો, તો પણ.
ગમવાને અને કુંવારાને શું ફરક પડે? અને આમ પણ તારા લગ્ન એકવાર થઈ ગયા છે, તો છતાં પણ તું મને ગમે છે. બાય the way, હું તમને તું કહીને બોલાવી શકું છું?
હા, શ્યોર.
મને છે ને તું પહેલેથી જ પસંદ હતો, પણ તારા લગ્ન થઈ ગયા હતા. પણ હવે તું તારી વાઈફને ડિવોર્સ આપવાનો છે, તો હવે મારી લાઈન ક્લિયર.
મને તારો સ્વભાવ બહુ ગમ્યો. જે મનમાં હોય તે બિંદાસ કહી દેવાનું.
તો પછી હું માની લઉં કે તારી પણ હાથ છે.
તારા જેવી છોકરીને કોણ ના પાડી શકે?
બહુ વાસણ છે, ચાલ ઘસી નાખું.
દિવ્યા, સામે કાગળ પડ્યા છે, એમાં સાઈન કરી આપ.
શેના કાગળ છે મમ્મી?
વાંચી લે ને, આ તારા છૂટાછેડાના કાગળ છે.
છૂટાછેડા? આ બધું શું છે મમ્મી? મારે વિપુલ સાથે વાત કરવી પડશે.
વિપુલે છે ને કાગળમાં સહી કરી દીધી છે. હવે તું એની સાથે વાત કરીને શું કરીશ?
હું એને સમજાવીશ કે આ બધું ખોટું છે. મારા કોઈ પણ વાક ગુના વગર છૂટાછેડા શું કામ?
અરે રે રે, કેટલી ભોળી બને છે. બે વાર તે અમારા કુળના વારસને મારી નાખ્યો.
એમાં મારો શું વાક મમ્મી?
બે દરકારી. તે તારું ધ્યાન ન રાખ્યું ને એ તારો વાંક. ચૂપચાપ આ કાગળ ઉપર સહી કરી દે અને સામાન ભરીને હાલતી પકડો. હાલો, હજી મારા વિપુલના બીજા લગ્નની તૈયારી પણ મારે કરવાની છે.
મમ્મી પ્લીઝ, તમે આવું ના કરો. તમે જેમ કહેશો ને એમ હું કરીશ.
મને આ ઘરમાંથી ના કાઢો મમ્મી, પ્લીઝ. મારા પપ્પાનું હૃદય સાવ નબળું છે, જો એને આ વાતની ખબર પડશે ને તો એ મરી જશે. Please mummy, please.
આ કાગળિયા ઉપર સહી કરી નાખજે.
મમ્મી, મમ્મી, મારી વાત તો સાંભળો મમ્મી.
બસ હવે થોડા દિવસની વાત છે, પછી તારી આ ઘરની વહુ બનવાની ઈચ્છા પૂરી થઈ જશે.
અને તમારી પૈસાવાળા બનવાની ઈચ્છા પણ પૂરી થઈ જશે. મારા પપ્પા એટલો બધો કરિયાવર આપવાના છે ને કે એને સાચવવા માટે તમારું આ ઘર પણ નાનું પડશે.
તું મને છે ને પહેલાં મળી ગઈ હોત ને તો પછી આ બધી મગજમારી મારે કરવી જ ન પડી હોત અને બિચારી વહુને આટલી પીડા પણ સહન ન કરવી પડી હોત.
એટલે હું કઈ સમજી નહીં.
તને ખબર છે, મેં વહુને એવી દવા આપીને કે એનું બાળક છે ને પેટમાં મરી જાય અને હું વિપુલને તારી સાથે લગ્ન કરવા માટે મનાવી શકું.
વાવ, પ્લાન તો બહુ સારો હતો, પણ ખોટા સમયે બોલી ગયા.
અરે ભોલા, તું તને ખબર નથી કે કોઈની વાત તો છુપાઈને ન સંભળાય?
પણ હવે તો મેં સાંભળી લીધી, બોલો શું કરશો?
ભોલા, કોઈને કાંઈ કહેવાની જરૂર નથી. તને મોઢું બંધ રાખવાની હું કિંમત આપીશ.
પ્લીઝ મોનાજી, તમારો છે ને આ પૈસાનો ઘમંડ કાઢી નાખજો, કારણ કે તમારા પૈસા મને ખરીદી નહીં શકે. ભાઈ, ભાભી, અહીંયા આવો. શું છે? ભાઈ, તમે જેની સાથે લગ્ન કરવા જઈ રહ્યા છો અને જેની વાત તમે આંખ બંધ કરીને માની લો છો ને, એના ચહેરા દેખાડવા તમને જઈ રહ્યો છું.
ભોલા, ચૂપ થા.
આજે હું ચૂપ નહીં રહું. ભાઈ, તમને ખબર છે ભાભીનું મિસકેરેજ નેચરલ નહોતું. નેચરલ નહોતું એટલે મમ્મીએ અને આ મોનાએ પ્લાન કરીને ભાભીને દવા ખવડાવીને મિસકેરેજ કરાવેલું. એ લોકો બંને વાત કરતા હતા અને હું અહીંયાથી નીકળ્યો એટલે મને સંભળાઈ ગયું. આ મોના સાથે તમારા લગ્ન કરાવવા માટે મમ્મીએ આ બધું કર્યું અને મોના પૈસાવાળી છે, એનો બાપ ખૂબ જ કરિયાવર આપવાનો છે, એવી બધી લાલચમાં આવી જઈને મમ્મીએ બધું આ કર્યું છે. ભાઈ, આ બધી ચાલ છે ને મમ્મીની હતી. મમ્મી, આ સાચું છે?
અરે બેટા, આ બધું મેં તારી માટે તો કર્યું છે. આ મોના બહુ સારી છોકરી છે, તારે યોગ્ય છે, આ દિવ્યા નહીં.
પ્લીઝ મમ્મી, હું દિવ્યા માટે એક પણ શબ્દ નહીં સાંભળું. અને એ પૈસાદાર બાપની બગડેલી ઓલાદ, ચલ નીકળ અહીંયાથી. દિવ્યા, મને માફ કરી દે, હું મમ્મીની વાતોમાં આવી ગયો. હું હાથ જોડીને તારી પાસે માફી માગું છું.
મેં તમને માફ કરી દીધા અને મમ્મી તમને પણ માફ કરી દીધા.
પણ હું એમને ક્યારેય માફ નહીં કરું. ચાલ દિવ્યા.
હે ભગવાન, મને માફ કરી દેજે તું.